ઊંઝા એપીએમસીમાં 9 મહિના બાદ ચેરમેન અને વાઇસ ચેરમેન બિનહરીફ ચૂંટાયા. ઊંઝા એપીએમસીમાં આજે 9 મહિના બાદ ચેરમેન અને વાઇસ ચેરમેનની બિનહરીફ નિમણૂક કરવામાં આવી હતી. નાયબ નિયામક એવં ચૂંટણી અધિકારી દૃષ્ટિબેન ઓઝા, જિલ્લા ખેતીવાડી અધિકારી, રજિસ્ટ્રાર સહકારી મંડળી અધિકારીઓની ઉપસ્થિતિમાં ચૂંટણી પ્રક્રિયા યોજવામાં આવી હતી. ગત ડિસેમ્બર માસમાં 16 તારીખે એપીએમસી ઊંઝા ખાતે 10 ખેડૂત બેઠક અને 4 વેપારી બેઠક માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભારે રસાકસી બાદ ચૂંટણીનું પરિણામ જાહેર થયું હતું. ત્યારબાદ ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂકનું કોકડું ગૂંચાયું હતું, જેને લઈને આજે 9 મહિના બાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા એપીએમસીના ચેરમેન તરીકે દિનેશભાઈ અમથાભાઈ પટેલની મેન્ડેટ આપતા આજે સમગ્ર એપીએમસી સભ્યો દ્વારા બિનહરીફ વરણી કરવામાં આવી હતી, જ્યારે વાઇસ ચેરમેન તરીકે વિષ્ણુભાઈ વિઠ્ઠલભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી હતી. સમગ્ર ઊંઝામાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ એપીએમસીમાં ખૂબ જ મોટી સંખ્યામાં ખાસ કરીને ભાજપના કાર્યકરો અને દિનેશભાઈ પટેલના સમર્થકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને દિનેશભાઈનું ખૂબ જ માનભેર સન્માન કર્યું હતું. ફટાકડા પણ ફોડ્યા હતા. મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, ઊંઝા ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, મહેસાણા ભાજપના મહામંત્રી MF Chaudhary દ્વારા દિનેશભાઈ પટેલનું ફુલહાર કરી સન્માન કરવામાં આવ્યું હતું.